માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં? મજામાં જ છે. જો હવે અત્યારમાં ઘરે હે. હવે હમણાં મોટ બાપુનો છોકરો આવે એટલે ટ્રેક્ટર હાંકવાનું કપામાં. આપણી પાસે તો એવું હાથી નથી, એટલે એને કીધું છે 12 વાગે કે આવીશ. આપણે તો ત્યાં લગી ઘરે રહીશું, એ આવે પછી એની હારે જઈશું. ત્યાંમાં જો તડકો નીકળ્યો. કાલ વરસાદ આવ્યો તો બપોર પછી, જાજો તો નતો આવ્યો, થોડો થોડો આવ્યો હતો. વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આપણે જો હમણાં જવાનું હાથી આંકવા. વાડીએ બેઠા છે, પાણી બોટલ લાવી. ભાઈજીનો છોકરો આવે ટ્રેક્ટર લઈને, હમણાં કપામાં હાંકવાનું છે. આપણે વાહે કપા દટાઈ કાઢવાનો. આપણને ટ્રેક્ટર ફાવતું નથી એટલે, નકર આપણે આંક નાખે. એ થોડાક મોટા થાય પછી માં હાંકશું. પેલા અત્યારે આમાં હાંકી નાખી દો કપામાં સામે. આપણે વાઢવા જાય રહેવા દીધી, જો પાછી થઈ ગઈ હવે. હા, જો બેઠા છે નિરાંતે. તો ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધો આપણી, અને તમારી પણ ચેનલ હોય તો કીધો મને, હું પણ સબસ્ક્રાઈબ કરી લઈશ. ટ્રેક્ટર આવી ગયું છે. હવે આપણે હાંકવાનું ચાલુ કરે એટલે દેખાડું કઈ રીતે હાલે છે. ટ્રેક્ટર જો આવી ગયું, ચાલુ કર્યું છે. આપણે કોક કોક કપા ડટાઈ કાઢવાનો છે, આંટા મારશું વાહે. આપણને આ જૂનું ટ્રેક્ટર છે એટલે ફાવે નહીં, કેમ કે આપણે પાવર સ્ટેરિંગ નાખીને સાદું છે. એટલે આપણે વાહે આંટા મારશું, કપા ડટાતા જાય કાઢશું. આ રીતે હાલે જો, આટલા આટલા સા રહી જાય ખાલી. આપણે આવું હાથી કરાવવાનું છે, પણ હવે વાં તો નહીં કરાવી, પોર ઓરું કરાવશું. અસલ આવી જાય, જરી રહેતું જાય ખાલી. સામાં આપણે દવા છાંટી છે. ખડ તો બધું ભરી જાય, આટલામાં વધારે ખડ છે તો. આ જો દવા છાંટી હતી તો જો બરી ગયું ખડ. આ બધી જો દવા છાંટી આપણે. આ રીતે હાલી જાય. જો આ બધું ખડ સુકાઈ ગયું, આપણે દવા છાંટી દીધી એટલે જમીન પોચી થઈ જાય, એટલે કીધું હાથી હોતે નાખી નાખી. જો હાંકીને કમ્પ્લીટ કરી. આપણો ભાઈજીનો છોકરો જ હતો.
આ રીતે જો હાંકી નાખ્યું. ખડ તો જો બધું સુકાઈ ગયું, તો તોય આપણે હાંકવું એમ. જમીન પોસી થઈ જાય ને, કોક કોક છોડવા બગડે એવું તો થાય, વાંક વારે ને એટલે. જો આ રીતે હાલી ગયું. કોક કોક છોડવા ક્યાંક દબાઈ ગયા એ આપણે કાઢવાના જોવા નીકળે, બાકી ધંધે કાઢ નાખ્યા, ઇનકો થોડાક રહી ગયા. હા, જો ભણે છે છઠ્ઠામાં, છઠ્ઠામાં ભણે છે ગુજરાતી. મોલ કાઢીને આવ્યો ને ભણવાનો દીકરો થાય. હવે કરશું વિડીયોનું એડિટ. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક, ચેનલમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી. જો વરસાદ આવે એવું થયું છે, આવો નજારો હોય તો ગામનો, વીજળી થાય આ સાઈડ.